નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. Wrightanswer સીએટી એટલે કે સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસની જે પરીક્ષા તૈયારી બાળકો કરી રહ્યા છે, બાળકોની ખૂબ જ ડિમાન્ડ હતી કે સાહેબ સેટના વિડીયો ચાલુ કરો, સેટના વિડીયો ચાલુ કરો. તમારા માટે દોસ્તો આજથી આપણે સેટના વિડીયો ક્રમશઃ દોસ્તો અભ્યાસક્રમમાં જે પ્રમાણે આવે છે એ પ્રમાણે સિલેબસ પ્રમાણે દરેક ટોપિકની આપણે ચર્ચા કરીશું. બૌદ્ધિક યોગ્યતા કસોટી ધોરણ પાંચ ટેસ્ટ દોસ્તો નંબર પહેલો, આપણે દરેક વખતે દસ દસ પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું અને બને ત્યાં સુધી મેક્સિમમ દોસ્તો કવર કરીશું. આપણે વિજય, ફતેહ અને જીત હાંસલ કરવાની છે દોસ્તો. આજનો આપણો ટોપિક છે પારિવારિક સંબંધો. દોસ્તો આજના પારિવારિક સંબંધની ખાસ વસ્તુ કે તમારા મોબાઈલમાં, દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. જ્યારે પણ આપણે તમારે જો સેટની પરીક્ષા પાસ કરવી હોય દોસ્તો, તો તમારી પાસે બે વસ્તુ હોવી જોઈએ. Wrightanswer ચેનલ એટલે તમારી પાસે તો છે, તમે ત્યાં વિડીયો જોઈ રહ્યા છો, અને બીજું છે તમારી પાસે હોવું જોઈએ ગાઈડ એપ્લિકેશન. ગાઈડ એપ્લિકેશન દોસ્તો તમારું અહીંયા તમે અત્યારે હાલ પાંચમા ધોરણમાં ભણો છો, તમારે આની અંદર દોસ્તો સંપૂર્ણ સાહિત્ય છે દોસ્તો, સંપૂર્ણ સાહિત્ય અને આની અંદર દોસ્તો સેટની પરીક્ષાનું પણ એટલું બધું સાહિત્ય છે કે તમે થાકી જશો પણ એપ થાકશે નહીં. જે પણ બાળકોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ના હોય એ પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જઈને G U I D E guide લખશો દોસ્તો એટલે તમારે આ ટાઈપનો એક સિમ્બોલ આવશે દોસ્તો. એ સિમ્બોલ વાળી તમારે એપ ડાઉનલોડ કરી લેવાની છે અને તમારે મને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. જેટલા પણ બાળકોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોય એ લોકોએ ફરજિયાત દોસ્તો યસ સર લખવાનું છે. જેને ડાઉનલોડ કરી દીધી છે એ લોકોએ ખાસ દોસ્તો યસ સર લખવાનું છે. બીજી વસ્તુ દોસ્તો, જે પણ મિત્રો ચેનલ પર અત્યારે નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવાનું કારણ એટલું દોસ્તો કે આપણે હવે અહીંયા સેટની ભરપૂર તૈયારી કરવાના છે અને તમને પાસ કરાવીને જ રહીશું અને દોસ્તો એક હજાર એક ટકા ગેરંટી. જો તમે બધા વિડીયો સરસ સરસ રીતે જોશો અને સંપૂર્ણ પ્રેક્ટિસ કરશો તો તમને એક હજાર એક ટકા આપણે સેટની પરીક્ષા સંપૂર્ણ મેરિટ સાથે પાસ કરવાની તૈયારી રાખીશું દોસ્તો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટ કરો દોસ્તો, તમારે કમેન્ટમાં યસ સર લખવાનું છે અને તમે આજની ટેસ્ટ આપવામાં દસમાંથી કેટલા આવે તમારે લખવાનું છે અને ચેનલ ગમે તો શેર કરજો દોસ્તો. આપણે જો તમે બીજો વિડીયો તમારે જોવું હોય તો અહીંયા મેક્સિમમ મારે લાઇક જોઈએ, તમે જેટલી વધારે લાઇક આપશો એટલે બીજો વિડીયો તમારા માટે ખૂબ જ ઝડપથી આવી જશે દોસ્તો. આપણે સેટની પરીક્ષામાં ફતેહ હાંસલ કરવાની છે, જીત હાંસલ કરવાની છે. લાલ બબલુભાઈ છે આપણા, એ બબલુભાઈ તમારે બનવાનું છે દોસ્તો. આજનો પ્રશ્ન છે મગજમારીનો પહેલો દોસ્તો. આપણે દરેક વિડીયોમાં એક મગજમારીનો પ્રશ્ન મૂકીશું અને એનો જવાબ દોસ્તો આપણે આખા વિડીયોમાં ગમે ત્યાં દોસ્તો દસ પ્રશ્નોની અંદર અંદર આપણે ગમે ત્યાં આપી દઈશું સોમાંથી. અને તમારે દોસ્તો હું તમને આ જવાબ આવડતો તમારે મને કમેન્ટમાં જણાવવાનો છે કે સોમાંથી દસ કેટલી વાર બાદ થાય. તમને બધાને જવાબ તમે તમને એમ કે સાહેબ આ શું પૂછી નાખ્યું, પણ તમે જેટલું માનો છો એટલું સહેલું છે નહીં દોસ્તો. આ મગજમારી છે, ભેજા પચીસી છે, સિમ્પલ નથી, કંઈક અળવિતરું છે નક્કી છે દોસ્તો. તમને આનો જવાબ આખા વિડીયોમાં ગમે ત્યાં મળશે, તો તમે ચેનલ સાથે જોડાઈ રહો, વિડીયો આખો જુઓ. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. પહેલું છે દોસ્તો, પી અને પી એ ક્યુ ની બેન છે, આર એ એસ નો ભાઈ છે. જો એસ પી ની બહેન હોય તો ક્યુ એસ થી કયા સંબંધથી જોડાયેલો છે? ખૂબ જ મજાનો પ્રશ્ન છે દોસ્તો, ખૂબ જ જરૂરી પ્રશ્ન છે, તમને બહુ મજા આવશે દોસ્તો આ પ્રશ્નની અંદર. આ બધા પ્રશ્નો પારિવારિક સંબંધોમાં આપણા આના માર્ક જાય નહીં એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે આવા બધા પ્રશ્નો માર્ક જો આપણે ગુમાવી દઈએ તો પછી આપણું મેરિટ બને નહીં. નોટ અને પેન સાથે રાખો અને કમેન્ટમાં છેલ્લે કેટલા માર્ક્સ આવે એ પણ લખવાનું છે. દોસ્તો દોસ્તો શું કહે છે? પી છે એ પી એ ક્યુ ની બેન છે દોસ્તો. આપણો આ પી છે, બરાબર? આ પી છે અને એની આ ક્યુ છે, પી ની બે, પી એ ક્યુ ની બેન છે, એટલે આ છે બેન, બરાબર? પછી શું કહે છે? આર એ એસ નો ભાઈ છે. આ આર છે, આ જુઓ, આ એસ નો ભાઈ છે, આ ભાઈ છે, આર એસ નો ભાઈ છે અને આ બેન છે. જો એસ એ પી ની બેન હોય, જો આ એસ છે એ પી ની બેન હોય, એટલે આ બંને બહેન છે, તો ક્યુ થી આર, આ ક્યુ છે એ એસ થી કયા પ્રકારે સંબંધિત થશે દોસ્તો? આપણને આવું પૂછ્યું છે. આ બેન છે નક્કી છે, આ ભાઈ છે નક્કી છે, આ બેન છે નક્કી છે, આ બંને બહેનો છે, મતલબ આ બંને પણ ભાઈ બહેનના રિલેશનથી બંધાય. આપણને આખા પ્રશ્નમાં કીનો ક્યાંય સંબંધ કયો નથી કે ભાઈ છે કે બેન છે દોસ્તો. એટલે આપણે આની અંદર ઓપ્શનમાં કદાચ એ ભાઈ પણ હોઈ શકે અથવા બેન પણ હોઈ શકે, પણ સી સાથે કદાચ ભાઈના સંબંધથી જોડાયો હોય, કદાચ બેનના સાથે સંબંધ હોય. આપણે જો ત્રીજો ઓપ્શન છે તો ભાઈ કે બહેન, તો આપણે ત્રીજો ઓપ્શનનો જવાબ આપીશું ભાઈ કે બહેન આવશે. ચલો, સોનુના એકમાત્ર મામાના એકમાત્ર પુત્રને પુત્રને એકમાત્ર પુત્રના પુત્રને સોનુની માના ભાઈના પુત્ર સાથે કયા પ્રકારનો સંબંધ હશે? તમને કેટલો અળવિતરો પ્રશ્ન લાગતો હશે આમ ઝડપથી વાંચો તો? કશું નહીં, આપણે એક એક પ્રશ્ન જવાનું. આ પહેલા આપણે સોનુભાઈને પકડીએ. ચલો, પહેલા સોનુભાઈ આપણે પકડીએ. હમ સોનુભાઈ ક્યાં ગયા રે આપણા? સોનુભાઈ આવો તો. સોનુના એકમાત્ર મામા ક્યાં ગયા આપણા? સોનુભાઈ, આ સોનુભાઈ છે, આ સોનુભાઈ છે, આવી ગયા સોનુભાઈ દોડતા દોડતા. જો એમના એકમાત્ર મામા, ચલો મામા આવી જાઓ. આ એમના એકમાત્ર મામા છે, એકમાત્ર મામાનો આ એકમાત્ર પુત્ર છે, બરાબર? હવે જો શું કહે છે, સોનુ આવી ગયો એકમાત્ર મામાના એકમાત્ર પુત્રના પુત્રને. હવે આ ભાઈનો પણ પુત્ર લાવવાનો છે આપણે, તો આ ડાન્સ કરતા કરતા એમના પણ પુત્ર ભાઈ આવી ગયા. તો સોનુની માના, હવે સોનુની માં આવી ગઈ. જો આ સોનુ છે, એના મામા છે, એના મામાનો પુત્ર છે અને આ સોનુની માં છે. સોનુની માના ભાઈના પુત્ર સાથે કયા પ્રકારનો સંબંધ હશે દોસ્તો? સોનુના એકમાત્ર મામા તેમના એકમાત્ર પુત્રનો તેને સોનુની માના, એટલે કે અહીંયા તેના પિતા થાય દોસ્તો. સોનુના ભાઈના પુત્ર સાથે કયા પ્રકારનો સંબંધ હશે? તો સોનુના ભાઈના પુત્ર સાથે, સોનુની માના ભાઈના પુત્ર સાથે આને પિતાનો સંબંધ છે, બરાબર? અને આને પિતાનો સંબંધ છે દોસ્તો. ભરત સવિતાનો પુત્ર છે, સવિતા જયેશની બહેન છે, તો જયેશ ભરતનો શું થાય? આ જો આ ભરત છે, આ સવિતા છે અને આ જયેશ છે. હવે સમજો, આ ભરત છે એ સવિતાનો પુત્ર છે, ભરત સવિતાનો પુત્ર છે. આ સવિતા છે એ જયેશની બહેન છે, તો જયેશ છે એ ભરતનો શું થાય દોસ્તો? જયેશ એ ભરતનો અ મામા થાય. શું થાય દોસ્તો? એ આવે જવાબ મામા. તો ભરત એ એનો મામા થાય. ચલો આગળ જોઈએ ચોથો પ્રશ્ન. એ એ અને બી નો, એ બી નો ભાઈ છે, આ એ છે, ધારો કે આપણે ધારી લઈએ આ એ છે, આ આપણા બી છે અને આ સી છે. ચલો જોઈ લઈએ. આ એ છે એ આ બી નો શું છે? ભાઈ છે. આ સી છે એ આ બી ની શું છે? પુત્રી છે, બરાબર? આનો ભાઈ છે, આ આની પુત્રી છે. તો એ અને બી ભાઈ બહેન છે. આ એ અને બી શું છે? ભાઈ બહેન છે. આ ભાઈ છે અને આ બેન છે. તો એ અને સી વચ્ચે કયો સંબંધ થાય? તો આ આનો ભાઈ થાય એટલે ઓબ્વિયસલી આ એના શું થાય? મામા. અને આ પુત્રી છે તો આની ભાણી થાય. ચલો મામાને ભાણી છે આમાં ક્યાંય? ડી જવાબ આવે મામાને ભાણી. ચલો પાંચમો પ્રશ્ન, તમારા ફોઈની, તમારા મામાની દીકરીની ફોઈ તમારે શું થાય? ચલો આ તમે આવી ગયા, આ મામા આવી ગયા, આ ફોઈની દીકરી આવી ગઈ અને આવી ગયા ફોઈ. ચલો બધા ડાન્સ કરતા કરતા આવી ગયા છે. આપણા મામા, આપણા મનમાં જવાબ આવા પ્રશ્ન ત્યારે અમુક જગ્યાએ આપણે આપણી જાતને મૂકી દેવાનું. આપણા મામા, મામાની દીકરી, મામાની દીકરીની ફોઈ એટલે આમની બેન, આમની બેન એટલે આઈ રહ્યા, આમની બેન એટલે આપણી શું થાય? મમ્મી. તમારે શું થાય? આપણી માતા થાય. શું થાય? સી જવાબ આવે આપણી માતા. તમારી બહેનના મામાની એકમાત્ર બહેનની દીકરી તમારે શું થાય? ચલો પેલા બેનને બોલાવી લઈએ, પછી મામા આવી જાઓ, બેન આવી જાઓ અને બેનની દીકરી આવી જાઓ. છઠ્ઠો પ્રશ્ન શું કહે છે? આ તમારી બેન, આ તમે છો, આ તમારી બેન છે, બેનના મામા છે, એટલે કે તમારા પણ શું થયા? મામા થયા. બહેનના બહેનના મામાની એકમાત્ર બેન એટલે આ તમારી મમ્મી થઈ, મમ્મી ની બહેનની દીકરી, આ તમારી દીકરી, તમારી પણ શું થાય દોસ્તો? એ જવાબ આવે તમારી પણ બહેન જ થાય. જવાબ એ બહેન. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયા પાત્રો વચ્ચે લોહીનો સંબંધ નથી? આ દોસ્તો માતા પુત્રી લીધા, આ દાદા પૌત્ર લીધા, આ કાકા ભત્રીજા લીધા અને આ સાળો બનાવી લીધા. જો બધા પ્રેમથી રહે છે, આ ઝઘડ ઝઘડ કરે છે. કહેવાનો મતલબ દોસ્તો કે લોહીનો સંબંધ એટલે બ્લડ રિલેશન કહેવાય. માતાની જન્મ એના દીકરીને જન્મ આપે એટલે ક્યાંક ને ક્યાંક આ બ્લડ રિલેશનથી જોડાય છે. દાદાનો દીકરો, દાદાના દીકરાનો દીકરો એટલે પૌત્ર, એટલે આ પણ બ્લડ રિલેશનથી જોડાય. કાકા ભત્રીજા આ પણ બ્લડ રિલેશનથી જોડાય છે. કાકા એટલે એમના ભાઈના દીકરાનો દીકરો થયો. સાળા બનેવીમાં દોસ્તો ક્યાંય પણ બ્લડ રિલેશન આવતું નથી, એટલે કે ક્યાંય પણ લોહીનો સંબંધ આવતો નથી, એટલે ડી જવાબ આવશે સાળો બનેવી. ક્રિસ એ તેના મામાના પિતાની એકમાત્ર પુત્રીની પુત્રી નેત્રાનો શું થાય? આ ક્રિસ આવી ગયા. ચલો આ એના મામા આવી ગયા, આ એના પિતા આવી ગયા, આ એની પુત્રી અને એની નેત્રા આવી ગયા. શું કહે છે? ક્રિસ છે એ તેના મામાના, આ એના મામા, એના પિતા એટલે એના નાના થયા, નાનાની એકમાત્ર પુત્રી, એકમાત્ર પુત્રી એટલે ક્રિશની શું થઈ? માતા. પુત્રીની પુત્રી નેત્રા, એની પુત્રીની પુત્રી નેત્રા છે, એનો શું થાય દોસ્તો? આ નેત્રા છે, આની છોકરી છે, આની માં છે, તો આ એનો ભાઈ થાય દોસ્તો. ક્રિસ ને નેત્રા બંને ભાઈ બહેન થાય, તો જવાબ આવશે એ ભાઈ. ચલો નવમું, એ એ બી ની માતા છે, બી એ સી ની બેન છે. ચલો આપણે લઈએ, આખું એક ફેમિલી આવી ગયું. આ એ છે, આ એ છે, આ બી છે, આ બી છે, બરાબર? એ એ બી ની માતા છે, આ એ છે એ માતા છે, દેખાય છે ને આપણે?
બી એ અનુ બી એ સી ની બેન છે, આ સી છે અને આ બી છે, તો બી છે બહેન છે. આમાં પપ્પાનું અત્યારે હાલ કઈ કામ છે નહીં, બરાબર? બી એ સી ની બહેન છે, પરંતુ સી છે, આ સી એ પુત્રી નથી, આની પુત્રી નથી અને આ બેન છે, એટલે આ શું હોઈ શકે? ભાઈ હોઈ શકે. તો સી નો બી સાથેનો સંબંધ શું થયો દોસ્તો? તો સી નો બી સાથેનો સંબંધ થયો ભાઈનો સંબંધ થયો, કારણ કે સી બી અને સી એ ભાઈ બહેન છે એ આપણને કહ્યું છે. અને બી બેન છે તો આ ભાઈ આ ઓટોમેટિક આ શું થઈ ગયા? આપણા ભાઈ થઈ ગયા. મારી સાસુ અને તમારી સાસુ માં દીકરી થાય. અહીંયા દોસ્તો હું છું અને અહીંયા તમે છો, મનમાં આવી રીતે પ્રશ્ન ધારીએ. હવે આમાં હું છું તો મારી સાસુ, આ મારી સાસુ અને આ તમારી સાસુ, આ બે જણા વાત કરે છે, સામ સામે બે વ્યક્તિ છે, હું અને તમે છે. આ એક હું નામનો વ્યક્તિ છે, તમે નામનો વ્યક્તિ. એ કે છે મારી સાસુ અને તમારી સાસુ બંને શું થાય છે? બંને મા દીકરીના સંબંધથી જોડાયેલા છે, બરાબર? હવે તો મારી અને તમારી વચ્ચે શું સંબંધ થાય એવો પ્રશ્ન પૂછ્યો છે. આ હું છે અને આ તમે છે, બે નામના વ્યક્તિ છે, હું અને તમે નામનો. આ કે છે મારી સાસુ અને તમારી સાસુ. હવે આ જે સાસુ છે, તમારી સાસુ છે એ માં છે અને મારી સાસુ છે એ દીકરી છે, તો આ બંને માં દીકરી છે. તો આની સાસુ છે અને આની સાસુ માં દીકરી છે દોસ્તો, તો આ વહુ બની શકે અને આ સસરા બની શકે દોસ્તો. સસરા, સસરા અને પુત્રવધુ. આ સસરા છે અને આ પુત્રવધુ છે. જવાબ આવે સસરા અને પુત્રવધુ એ છે. કઈ રીતે આવે સમજાય દઉં. આ સસરાની સાસુ અને આ વહુની સાસુ એટલે સસરાની પત્ની થઈ દોસ્તો, બરાબર? સસરાની પત્ની એટલે વહુની સાસુ થઈ અને આની સાસુ એ આની માં થઈ એટલે દોસ્તો. તો આ બંને, આની સાસુ અને આની સાસુ બંને માં દીકરી થઈ, તો આ બંને સસરા અને પુત્રવધુના સંબંધથી જોડાયેલા છે. જવાબ આવશે એ સસરા અને પુત્રવધુ. દોસ્તો મેં તમને પહેલો પ્રશ્ન એક પૂછેલો શરૂઆતમાં મગજમારીનો દોસ્તો, એનો જવાબ તમને આપી દઉં છું. મગજમારીમાં મેં તમને એવું કહેલું કે સો માંથી દસ કેટલી વાર બાદ થાય દોસ્તો? તમે બધાએ જવાબમાં લખ્યું છે કે દસ વાર બાદ થાય. તમારો બધાનો જવાબ ખોટો. એટલું સહેલું હોત તો હું તમને પૂછાત જ નહીં ને ભાઈ. સો માંથી દસ થાય એક જ વાર બાદ થાય. સો માંથી દસ કેટલી વાર બાદ થાય? એક જ વાર. હવે તમે કહેશો કેમ સાહેબ? તો ભાઈ જો સો માંથી દસ બાદ કરો એટલે કેટલા રે? નેવું. પછી જે બાદ કરીએ છીએ આપણે નેવું માંથી બાદ કરીએ છીએ. સો માંથી તો કેટલી વાર બાદ થયા? એક જ વાર થયા ને. પછી નેવું માંથી બાદ કરીએ, પછી એસી માંથી બાદ કરીએ, પછી સિત્તેર માંથી. પણ કોઈ આપણને પૂછે કે સો માંથી દસ કેટલી વાર બાદ થાય? ભાઈ સો માંથી તો દસ એક જ વાર બાદ થાય, પછી તો નેવું માંથી, એસી માંથી, સિત્તેર માંથી બાદ થાય. તો આજનો આપણો જવાબ મગજમારીનો જવાબ હતો એક વાર. સો માંથી દસ કેટલી વાર બાદ થાય? એક વાર. ચલો ત્યારે દોસ્તો કમેન્ટમાં તમારે યસ સર લખવાનું છે, કમેન્ટમાં તમારે દસમાંથી કેટલા માર્ક્સ આવે એ લખવાનું છે, કમેન્ટમાં તમારે તમારું નામ પણ લખી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનો છે અને દરેકના મોબાઈલમાં શું હોવું જોઈએ? ગાઈડ એપ્લીકેશન. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.